દાદા સારંગપુર.
Hello everyone, very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો ને? તો જો મસ્ત બ્લોગની શરૂઆત કરી દીધી છે અને હાથમાં છે વેફરનું કાગળિયું. આ બે ભાઈ જો અમારે આજે છે રજા, તો વેફર ખાવા માંડ્યા છે. કા બકરી ઈદની રજા છે ને, એમાં નાના ભાઈને જ રજા જ હોય, મોટા ભાઈને બકરી ઈદની રજા છે અને કાલે હા ગણેશ વિસર્જનની રજા છે ને રવિવારની હતી.
હા ભાઈ.
રવિ, સોમ, મંગળ ત્રણ દિવસ રજા.
મમ્મી, મમ્મી, ગોયાની આજા.
હું બેટા? હે
મારે કેવું સારું, સોમવારે રંગીન, ઓલા રવિવારે રંગીન, સોમવારે રંગીન, મંગળવારે રંગીન ને બુધવારે રંગીન, ગુરુ, શુક્ર, શનિ ને રવિ.
હા, મજા મજા. ને અમારે તુલસીમાં છે ને જો વન જવા માંડ્યા છે. હવે ઉપર પહોંચવા આવે ને ત્યાં વન વહી જાય. દર વખતે એવું જ થાય, ઉપર પહોંચવા આવે ને ત્યાં વન વહી જાય, એવું જ થાય. અને જો વાગી ગયા છે પોણા બાર, તો ઘણી ખરી રસોઈ બની ગઈ છે, હવે ખાલી રોટલી જ બાકી છે. ચાલો હું તમને બતાવું.
અને ભીડે કરે છે ઇસ્ત્રી.
એ સારું ને, ભીડે ઇસ્ત્રી કરે એમ બધાને જોઈને શીખવું જોઈએ ઇસ્ત્રી કરવાની. તો શાક આમાં બની ગયું છે, એનો મસાલો અહીંયા છે એ ઉપરથી નાખવાનો છે ને સલાડમાં કાંદા સુધારાઈ ગયા છે, ચીભડા, અને ત્યાર પછી જો અહીંયા કોબી અને ગાજરનો સંભારો છે. તો મસ્ત મસ્ત જમવાનું પણ બની ગયું છે. તો ચાલો હવે રોટલી કરી નાખીએ ને એવું કરી નાખીએ, પછી બધા આવે એટલે ગરમા ગરમ રોટલી દેતા જઈ, જમતા જઈ, એવો વિચાર છે. હેલો એવરીવન, તો જો પાંચ વાગી ગયા છે મસ્ત મજાના અને આપણી ઘરમાં આવે છે ને તડકો આવે છે, ઉનાળા જેવું થાય ને તો મસ્ત તડકો આવવા મળે. તો જો ગરમી જેવું થયું છે તો અહીંયા ધર્મના ઘોડિયાથી તે છેક ગલેરી સુધી જો મસ્ત તડકો આવે છે ને હું ઉઠી ગઈ છું ને હવે ચા પાણી બનાવવાના છે. ચાલો ફટાફટ હવે ચા પાણી બનાવી લઈએ. એ વાગી ગયા છે કેટલા? જો પાંચ વાગી ગયા છે. કોણ આવ્યું? નીલ. એ એને નહીં બતાવતો ભઈલા ને. કોણ આવ્યું? કાકા. જો કપડાં સકેલવાના બાકી છે.
ચલો તો સાત વાગી ગયા છે ને હું ને ધર્મ જઈએ છીએ ગણપતિ બાપાની આરતીમાં, કેમ કે આ છેલ્લો દિવસ છે, કાલ તો પછી ગણપતિ બાપા જતા રહેશે. એટલે મેં એને ધમુએ વિચાર્યું કે જઈએ એમ. હું
આપણે બાને, મમ્માને, દામુને આપણે કમરી બાપા આંટીમાં ગયા હતા ને
હાલે તાર ચપ્પલ તો પહેર લે, હાલો ફટાફટ.
તેમ તો ભૂલ તેમાં તો ભૂલાઈ ગયું.
તો એ ભૂલાઈ ગયું, ત્યાં જઈને પછી કાઢી લેશું આપણે. હો જો બધે આરતી કરવા જાય છે. આજ તો અંજવાળું છે પણ હજી શરૂ નથી થઈ આરતી, હજી કરવાની છે આરતી ચાલુ, હજી મંદિરે થઈ અવાજ આવે છે,
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची.
હજી નથી થઈ ધમું શરૂ. પણ ત્યાંથી જો આવી ગઈ છે પ્રસાદી, કેળા અને સફરજન, ને અમારા ઘરે આવી ગયા છે ટમેટા અને સફરજન. મેં એને ગેંડીમાં નાખી દીધા છે પહેલાં વોશ કરવા માટે. અને ચાલો આજે તો રસોઈમાં બનાવવાની છે ભાખરી, તો ચાલો ફટાફટ ભાખરીને એવું બનાવવા માંડવી. અને પછી દુકાને ધૂન છે તો ત્યાં જવાનો વિચાર છે. હવે કેવું છે કેવું નહીં, કોઈ હશે કે નહીં હોય તો અમે અમારી દુકાન પાસે જઈને બેસી જશું. તો પહેલાં ફટાફટ રસોઈ કરી લઈએ. ને ગણપતિની આરતીમાં ગઈ હતી તો દીવાબત્તી રહી ગયા હતા, તો જો ભગવાનને પહેલાં દીવાબત્તી તે અહીંયા કરી નાખ્યા છે અને પછી આપણે રસોઈ કરીએ. અને અમારે કાના નહીં તો જો નવા નવા વાઘા પહેરાવી દીધા છે, સરસ મજાના રેડ રેડ સરસ મજાના. તો ચાલો કાનો તો આપણે છે જ નવો નવો શણગારેલો, આપણે હવે આપણું કામ કરીએ. દાદા એવા હું લાવ્યા એમ પૂછવાનું, હું લાવ્યા
મરસા તો નહોતા એ.
ભાઈ ક્યાં ગયો અહીંયા બોલો.
મોલે મોલે.
હું લાવ્યા?
કેળા લાવ્યો છો, ઝાકળિયા સીભડા છે.
હમ ઝાકળિયા ચીપડે ઈ વળી કેવા
ઝાકળિયા સીભડા છે ને એ ગોળ થાય, નવી નવી જાત આવે.
ઠેક કાંઈ નહીં, હાલો આગળ જમવા બેસવીને તો સુધારવી.
અને દેશી મરસા છે. એક મરચું ધમુ ખાહે, બે મરસા ને એનો ભાઈ નીલ ખાહે, ત્રણ મરસા એની બા ખાહે.
અરે ધૂન છે કે નથી?
ધૂન છે ને, આવવાની તૈયારી છે.
આવ્યા બધા કે નથી આવ્યા? હાલો તો જમી લઈ પછી જાય.
દાદા, તામા દૂતાને.
મારી દુકાને કોને આવવું છે?
ધર્મને નથી લઈ જવાનો.
મારે
જેને આવવું હોય એને એક મરચું ખાવું જોઈએ.
મારે મારે
જેને આવવું હોય એને એક મરચું ખાવું જોઈએ.
મારે મારશું.
ધર્મ તો ખાશે મરચું હોય એને ભાવે છે. કા હાલો લાવો હાલો.
હાલો.
લા તું દાદા ઓય.
પાકેલા કેળા છે. જો વાગી ગયા છે કેટલા કહું, સાડા નવ વાગી ગયા છે ને અમે થઈ ગયા છીએ અહીંયા સરસ મજાના ફ્રી. પણ ધૂન હજી કંઈ ચાલુ થઈ નથી, તો પછી ધૂન જોવા જવાનું છે. મમ્મીએ કંઈ માથું કેવું નથી વેળ્યું અને મેં તો જો હું તોડીને બેસી ગઈ છું, કેમ કે એને બહુ ઈચ્છા નથી આવવાની. હા
મેં મેં માસું આવ્યું છે.
થાકી ગયા છે, કથા હતી એક વાગે બધા થાક્યા, પાછા ગણપતિએ ગયા, પછી હનુમાને ગયા, પછી દૂધ લેવા ગયા, પછી દહીણું દરાવા ગઈ.
હા બસ દૂધ લેવા ગયા
આજ કિલોમીટર હાવ પૂરા થઈ ગયા છે.
એટલે બા છે ને થાકી ગયા છે, પણ મેં થોડીક વાર આવો પણ મેં કીધું છે ને થોડીક વાર આવો, પછી મેં જોઈ એવું લાગશે ને, મેં કીધું કે કોઈ લેડીઝ છે એમ, તો મેં કીધું હું બેસીશ ને તમે મેં કીધું વહી આવજો કા એવું
બોલાય નહીં, બોલાય નહીં વિડીયો. હા, પણ વિડીયો ઉતારતા ને ન બોલાય, જોયા જોવાય ના.
હા, એવું કરશું.
કરશું. હવે કેમ થાય છે એમ જોઈ. પણ ત્યાં પાછું દુકાને છે ને એટલે કદાચ લેડીઝ ન હોય, બાજુમાં સોસાયટી છે ને એની લેડીઝ આવે, આવશે તો બેસશું, નહીતર પછી કાંઈ નહીં તો વહી આવશું, તો પછી આપણે બે હારે વહી
બાબુને ખાના ખાઈએ. હે
અને અમારા વિડિયા જોયા કરજો આમને બધાને સારું લાગે તો.
આવશું. હા, એમ કહે છે કે ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જોજો છેલ્લે સુધી.
પણ એમ કરી મને.
તો ઘણા હવે બહુ મળે છે કા કે અમે તમારા વિડીયો જોઈએ છીએ એમ. તમારો ઓલો ગોટાવાળો વિડીયો સારો ઉપડી ગયો, એ બધાએ બહુ જોયો.
ખારી સિંગ નો ઉપડી ગયો, ગોટાવાળો ઉપડી ગયો.
હા, હમણાં ઘણાય મને એમ કહેતા હોય તાર સાસુ રસોઈ બહુ સારી બનાવે, એને પહેલેથી આવડે છે, એવું નહીં અત્યારે, પહેલેથી રસોઈ બનાવે સારી.
આમ જો તો, મારા ધમલો આવ્યા પછી બધું સારું થયું.
હા, પેલા નહોતું સારું
નહીં, અમારા ધમલો આવ્યો ને એટલે રસ હોય ને
રસોઈ ને એવું, હવે નવરા જ નથી. નીલને તો સ્પેશિયલ એક જણ હોય જ રમાડવા. ધર્મ આવ્યો ને પછી અમે કોઈ આખા ઘરમાંથી ફ્રી જ નથી રમાડવા. હું યુટ્યુબમાં જ લાગી ગઈ, ક્લાસીસ હોય, પપ્પા એની દુકાને વહી ગયા, મેહુલ એની દુકાને વહી ગયા અને મમ્મી આખો દી કામમાં હોય, તો નીલ વાહે તો એક એક સ્પેશિયલ રહેતા બધાય.
તો અહીં
હા પપ્પા રહેતા ને, તમે લઈ લઈને જાતા ખબર બહાર આખો દી.
હા હા, હું તો મારે ધમુ નહીં હાચવું છું.
પણ તોય નીલ જેટલો નહીં, નીલને બહુ હાચવો તો.
જો ધમો ધમો, મારે ને ધમુને છે ને અમારે ફરવા જવું છે કા.
કાર્તિક ગણેશ શિવના બાળી મૈયાર ધાગીની નારદ જપે શિવના નામ. કાર્તિક ગણેશ શિવના બાળી મૈયાર ધાગીની નારદ જપે શિવના નામ. દેવ ગણ કરે બધો દેવ રાત ભોળાને બધો દેવ શિવને બધો દેવ રાત ભોળાને બધો દેવ રાત હે દાદાને ભજો દેવ દિન રાત, ભોળાને ભજો દેવ દિન રાત, કે શિવને ભજો દેવ દિન રાત, ભોળાને ભજો દેવ દિન રાત. ગુરુ ધર્મ માર એકવાર મારા સારંગપુર વાળા બાપના એને કેજો રે, કેજો રે, કેજો રે, કેજો. અરે રે તો કોક દી એ યાદ કરે મારા બાપ.
જય વાવેરા વાળા હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, પવન સુત હનુમાન કી જય, સિયાવર રામચંદ્ર કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. પ્રેમ સે બોલીએ કષ્ટ ભંજન દેવની જય.
કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને યાદ કર્યા. હવે આપણે ભજનમાં સંમિલિત થવું છે. પહેલા પાછળ ઉભેલા મારી બહેનોને વિનંતી કરીશ કે અહીંયા બહેનો માટે બેઠક વ્યવસ્થા કરેલી છે, આપ અંદર પધારશો. આપનું.
આ મેલડી વાળા ઓ તોળા તરવણે માડી નવે લાખ આવશે, નવે લાખ આવી તારો તરવેણા વધાવશે. ઓ તોળા તરવણે માડી નવે લાખ આવશે, નવે લાખ આવી તારો તરવેણા વધાવશે. એ પછી મઢડાથી હોનબાઈ, મણિયાથી નાગબાઈ. જય ભગવતી. હે તારી મેરવાળી મેલડી ખોટું નહીં કરે, તારી મેરવાળી મેલડી ખોટું નહીં કરે. તું સમરે હાથ મનથી મેલડી હાક લે, આવે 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 આવે. એ તારી મેરવાળી મેલડી ખોટું નહીં કરે, એ તારી મેરવાળી મેલડી ખોટું નહીં કરે. તું સમરે હાથ મનથી મેલડી હાક લે, આવે આવે માં, આવે આવે માં. કોઈ સમરે હાથ મનથી મેલડી હાક લે, આવે માં, હાક લે, આવે માં. જય ભગવતી, જય ભગવતી. મને યાદ આવે આપણી પેલી મુલાકાત, તો તમને યાદ આવે, યાદ આવે આપણી પેલી મુલાકાત. મેં તો તમને તો તમને જોયા તા દાદા સારંગપુર વાળા. ઓ લાલ લાલ જોગી લાલ, લાલ લાલ જોગી લાલ, લાલ લાલ જોગી લાલ, લાલ જોગી, લાલ જોગી નો મેળો લાગ્યો ભોળા શિવજી. હે લાલ જોગી નો મેળો લાગ્યો મહાદેવજી. હર મહાદેવ.